નમસ્કાર સાહેબ, જિજ્ઞેશ સુરાણી મારું નામ છે. તમે ક્યાં ગામથી સાહેબ બોલો છો?
હું ગોંડલથી છું, યોગેશ રાઠોડ મારું નામ છે. મારા સસરા અત્યારના રાજકોટની અંદર ખૂબ જ બીમાર હતા અને મેં 15, ટૂંકમાં 2 મહિના પહેલાં એને રેનાટોસ નામની આ દવા આપી, બરાબર. આ દવા મેં એને આપી અને ત્યાર પછી એને ટૂંકમાં 15 દિવસની અંદર એને રિઝલ્ટ મળી ગયું અને અત્યારના ટૂંકમાં 2 મહિના જેવું થઈ ગયું અને 2 મહિનામાં એ ટૂંકમાં ઓફિસે જવા માંડ્યા એમ. એની સ્થિતિ એવી હતી, જ્યારે જ્યારે મેં એને આ દવા દીધી એ પહેલાંની સ્થિતિ એવી હતી કે મારા શાળા જે હતા એ રાજકોટના દરેક ડૉક્ટરને દેખાડેલું હતું કે જે સારામાં સારા ડૉક્ટર હોય બધાને દેખાડી આવ્યા હતા. અને એમની સ્થિતિ એવી હતી કે ભાઈ મગજમાં પાણી ભરાઈ જતું અને વારંવાર એને પડખામાંથી પાણી ખેંચી અને ડૉક્ટરો એને દવા આપતા. એ જ્યારે ઘરે આવતા દવા લઈને ત્યારે ટૂંકમાં બેડમાંથી ઊભાય ન થઈ શકતા અને પાણી પીવું હોય તો બે જણાને ઊભા કરી ટેકો દઈએ ત્યારે એ પાણી પીવે, ત્યાર પછી બધું કરી શકતા એમ. ખાવા પીવામાં એને ઓલું થઈ ગયું હતું, બોલી ન શકે હરખી રીતના, બરાબર, એવી સ્થિતિ થઈ ગઈ હતી. ત્યાર પછી મારા મિત્રએ મને વાત કરી કે રેનાટોસ નામની દવા જે આવે એ તમે લેવાનું ચાલુ કરો. મેં.